વિરામ આપનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વધીએ. એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. પાર્ટીના તમામ પદો પરથી તેમણે રાજીનામું આપી દીધું છે. રોહન ગુપ્તાએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને પોતાનું રાજીનામું મોકલી દીધું હતું. રાજીનામા માટે તેમણે પોતાના પિતાની નાદુરસ્ત તબિયતનું કારણ આપેલું છે, પરંતુ છેલ્લા તેર વર્ષથી તેઓ કોંગ્રેસમાં સક્રિય હતા. હમણાં લોકસભા ચૂંટણીમાં તેમની ઉમેદવારીની જાહેરાત પણ થઈ ગઈ હતી અને ત્યારબાદ પરિસ્થિતિ એ હદે વણસી કે તેમણે હવે રાજીનામું જ આપી દીધું. તસવીરો આપના સ્ક્રીન પર. તેમણે જે રાજીનામું આપ્યું એ પત્ર મલ્લિકાર્જુન ખડગેને સંબોધીને તેમણે લખ્યો હતો, જેની તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ. આ બહુ જ મોટું ગાબડું કોંગ્રેસમાં પડી રહ્યું છે. તેમને પોતાને આંતરિક તકલીફો હતી, તેમના પરિવાર પર, તેમના પોતાના પર જે પ્રકારના શાબ્દિક ચાબખા આંતરિક કોંગ્રેસના જ લોકોએ લગાવ્યા, જે બાદ તેઓ નારાજ હતા. ત્યાં સુધી કે તે એક ઉમેદવાર તરીકે તેમના નામની જાહેરાત થઈ ગયા બાદ પણ તેમણે પહેલાં તો ઉમેદવારી પરત ખેંચી લીધી. પિતાની જે નાદુરસ્ત તબિયત છે તેનું કારણ તેમણે આગળ ધર્યું હતું અને ત્યારબાદ હવે તેઓએ કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદ પરથી જ રાજીનામું આપી દીધું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને સંબોધી તેમણે પત્ર લખ્યો છે, જેમાં તેમણે રાજીનામાની માંગ કરી છે. પાર્ટીના તમામ પદો પરથી, ચાહે તે રાષ્ટ્રીય પ્રવક્તા હોય કે પ્રાથમિક સદસ્યતા હોય, કોંગ્રેસ તેઓ છોડવા માંગી રહ્યા છે. સંવાદદાતા જયેશ ફોન લાઈન પર આપણી સાથે. જયેશ, એક પછી એક દરેક વ્યક્તિઓ કોંગ્રેસ છોડી રહ્યા છે. જે પ્રકારે રોહન ગુપ્તાએ પોતાનું ઉમેદવારી પત્રક પાછું ખેંચી લીધું અને હવે જે વિગતો સામે આવી રહી છે કે તેઓ કોંગ્રેસ પણ છોડવા માંગી રહ્યા છે. એક વત્તા એક બે કરીએ અને થોડો હિસાબ સમજીએ, શું થયું, શું ઘટનાક્રમ હતો?
જી યસ, જે પ્રકારે છે તે રોહન ગુપ્તા થોડા દિવસો પહેલા ઉમેદવાર તરીકે જાહેર થયા હતા અને ત્યારબાદ એક નાટકીય રીતે છે તે રોહન ગુપ્તાએ પોતાનું ઉમેદવારી પરત છે તે ખેંચી હતી. તેમણે કારણ આપ્યું હતું કે તેમની પિતા તે તબિયત નાદુરસ્ત છે અને તેમના પિતા છે તે નથી ઈચ્છી રહ્યા કે તેઓ ચૂંટણી લડે, કારણ કે તે જેમની તેમના પિતા સાથે જે પ્રકારના અનુભવો થયા છે ત્યારબાદ તેઓ ચૂંટણી છે તે નથી લડવા માંગતા, એ પ્રકારની તેમણે વાત કરી હતી. સાથે એ વાતચીત દરમિયાન તેમણે કેટલાક કોંગ્રેસના નેતાઓ ઉપર પણ આક્ષેપ કર્યા હતા કે મને કેટલાક કોંગ્રેસના નેતાઓ છે તે વોટ્સઅપમાં મેસેજ કરી અને ગદ્દાર કહી રહ્યા છે, હું સમય આવ્યા તમામનો જવાબ આપીશ, પરંતુ આજે સમય એવો આવ્યો છે કે રોહન ગુપ્તા કે જે છેલ્લા પંદર વર્ષથી કોંગ્રેસ સાથે સંકળાયેલા હતા, તેમણે પક્ષ સાથેથી જે સંબંધો છે તે આજે તેને આજે તેના પર આજે પૂર્ણ વિરામ મૂકી દીધું છે. રોહન ગુપ્તાએ એક લાંબો લેટર કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને લખ્યો છે, જેમાં તેમણે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે મારા પિતા છેલ્લા દિવસ કેટલાક દિવસોથી હોસ્પિટલમાં છે અને તેમની સાથે હું સમય વિતાવી રહ્યો છું. એ દરમિયાન મારા પિતાએ ચાલીસ વર્ષ કોંગ્રેસની સેવા કરી, તે દરમિયાન તેમની સાથે વિશ્વાસઘાતો થયા, એ તમામ બાબતો છે તે મારા પિતાએ મારી સમક્ષ વર્ણવી છે. તેમની આંખોમાં આંસુ હતા અને એ વિશ્વાસઘાતોનો અનુભવ છે તે તેમના પિતા સાથે થયો અને ત્યારબાદ હવે તેઓ આ પાર્ટી સાથે સંબંધ છે તે નથી રાખવા માંગતા. એ પ્રકારનો એક ઇમોશનલ લેટર છે તેમણે રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને લખ્યો છે. સાથે કેટલાક નેતાઓ ઉપર પણ ગંભીર આક્ષેપો કર્યા છે કે તેમની સાથે પણ વિશ્વાસઘાત છે તે કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના કેટલાક નેતાઓ પોતાના અહંકારી અને અસંસ્કારી વર્તનથી પાર્ટીને નુકસાન પહોંચાડી રહ્યા છે. આ તમામ બાબતો તેમણે પોતાના રાજીનામામાં છે તે ઉલ્લેખ કરી છે. એટલે કોંગ્રેસની મુશ્કેલી છે તે હવે દિવસે ને દિવસે વધી રહી છે.
જી
એવા વચ્ચે જે રોહન ગુપ્તા છે તેમણે રાજીનામું આપ્યું છે.
જયેશ, આપણે રોહન ગુપ્તાના પક્ષથી તો પત્રમાં સમજવા મળે છે, પરંતુ કોંગ્રેસના પક્ષથી તમે સમજો આ સમગ્ર ઘટના કેટલી ગંભીર છે, કેમ કે એક વ્યક્તિ જેમને તેઓએ લોકસભાના ઉમેદવાર તરીકે જે છે તે જાહેર કરેલા હોય, તેઓ પહેલા પોતાની ઉમેદવારી પાછી ખેંચી લે, પછી આ એક અઠવાડિયાની અંદર જ એ વ્યક્તિ પોતે કોંગ્રેસના સભ્ય પદેથી રાજીનામું આપવા તૈયાર થઈ જાય. એટલે જે પ્રકારે ડેમેજ કંટ્રોલ થવો જોઈએ આટલા સમયથી જોઈ રહ્યા છીએ, થઈ જ નથી રહ્યો, અને હજુ પણ આજની ઘટના પછી શું નહીં થાય તેવી કોઈ ગણતરી આપણે રાખવી જોઈએ કોંગ્રેસ માટે?
જે કોંગ્રેસમાં જે સૌથી નબળું પાસું છે તે એ છે કે તેના નેતાઓ કે જે નારાજ નેતાઓ છે તેને મનાવવા માટે પ્રયાસ નથી કરવામાં આવતો અને જેને કારણે આ સ્થિતિનું સર્જન આજે થયું છે કે કોંગ્રેસ ધીરે ધીરે વિધાનસભામાંથી તો સમાપ્ત થઈ રહી છે, પરંતુ લોકસભામાં પણ તેનો એક પણ ઉમેદવાર છે તે છેલ્લા દસ વર્ષથી ગુજરાતમાંથી દિલ્હી નથી પહોંચી રહ્યો. એવા સંજોગોમાં રોહન ગુપ્તા કે જે રાષ્ટ્રીય નેતા છે તે અત્યારે રાષ્ટ્રીય પ્રવક્તા છે, તે રાષ્ટ્રીય લેવલે સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ રહી ચૂક્યા છે. બે હજાર સત્તરની ચૂંટણીમાં કે જેમાં ગુજરાત કોંગ્રેસે ઐતિહાસિક પરફોર્મન્સ કર્યું હતું, એ દરમિયાન પણ રોહન ગુપ્તા છે તે મીડિયા સેલના ઇન્ચાર્જ હતા. એટલે એક એવા નેતા ઉપર ભરોસો કરવામાં આવ્યો હતો, પરંતુ તેમણે જે પ્રકારે આક્ષેપો કોંગ્રેસ પાર્ટી પર અઠવાડિયા પહેલા કર્યા હતા કે તેમને ગદ્દાર છે એવા મેસેજ કરવામાં આવી રહ્યા છે, તે પ્રકારની વાત તેમણે કરી હતી. આટલી નારાજગી છતાં પણ કોંગ્રેસના કોઈ નેતાઓએ છે આ સમૂહ જે ઓપરેશન છે તે સમૂહ સૂત્રો પાર પડે એ માટેના પ્રયાસો હાથ ન ધર્યા, એ એક મહત્વની બાબત છે. જ્યારે આપણે સામે પક્ષે ભાજપમાં જોઈએ તો જે પ્રકારે કેતન ઇનામદારની નારાજગી સામે આવી હતી, તેમણે રાજીનામું રાત્રે આપ્યું અને બપોરે જ છે તે ભાજપે ડેમો
બિલકુલ જયેશ, આપને રોકવા